હિંમતનગર ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે, જે સાયબર ફ્રોડ અંતર્ગત ગુનો બનેલ છે. જેમાં હકીકત એ પ્રકારની છે કે વિપુલ ચૌધરી, જે પાટણના રહેવાસી છે, તે તથા તેમના ભાગીદાર એમણે આદિનાથ એન્ટરપ્રાઇઝ નામની પેઢીના નામે એક એકાઉન્ટ ખોલાવેલું, જે એકાઉન્ટ ખરેખર એમણે સાયબર ફ્રોડના નાણાં આવતા હોય જમા કરાવવા માટે ઉપયોગમાં લીધેલું. આ એકાઉન્ટ ખોલાવીને એ એકાઉન્ટ બીજા અન્ય બે વ્યક્તિઓને એમણે ભાડે આપેલું અને એમની પાસેથી કમિશન પેટે અમુક રકમ લેતા હતા. આમ ગુનાહિત કાવતરું કરીને એમણે સાત લાખ એંસી હજાર જેટલું સાયબર ફ્રોડ કરેલ છે, જે બાબતે ગુનો દાખલ થયેલ છે. આરોપી વિપુલ ચૌધરીને અટક કરવામાં આવેલ છે અને સોમવાર સુધીના પોલીસ રિમાન્ડ મંજૂર થયેલા છે, જેની તપાસ હાલ ચાલુ છે.